આ કેટલા વખતથી મારી જમીન નથી વેચાતી, પણ કાલે ફાઇનલી સોદો થઈ ગયો. હા, હવે એક બે દિવસમાં પૈસા આવશે ખરા. આ ભગવાને મારી સામે જોયું ખરું. હા, અરે વાહ, પાંચસોની નોટ! આ સવાર સવારમાં લક્ષ્મી માના દર્શન થઈ ગયા. પાંચસોની નોટ. અરે અરે આવતી રે બકા, અરે આવતી રે ને, તું કઈ પારકી થોડી છે. અરે કહું છું આવતી રે, અરે આવતી રે ને બકા, અરે આવતી રે બકા, અરે આવતી રે બકા, તું પારકી નહીં. અરે આવતી.
ચલ બેસ, અંદર બેસ, ચલ ફટાફટ બેસ બેસ ફટાફટ.
બેસ અરે છોડ, અરે કહું છું છોડ, છોડ દે, છોડ છોડ, અરે છોડ ને મોં, છોડ.
चल चल बैठ जा, बैठ गया, बैठ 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 बैठ, चल बांधे,
હું શું બંધ બંધ છોડ,
ये बैठ बैठ, तू स्टॉप बैठने का, बैठ।
બંધ બંધ.
मेरे को नहीं, इसको बांध, इसको बांध, गलती हो गई, बैठ बस बैठ, ठीक से बांध,
ના ના મને બંધ, નહીં નહીં મને નહીં, મને જવા છોડ.
बांध ठीक से।
અરે અરે કોણ છો તમે?
मैं चोता चटनी ओए लाटपाल यादव।
અચપ.
अरे मेरे को चुप बोल दी, रुक अभी तेरे को चुप कराता हूँ,
અરે
ये चुप हो गई।
આખી સોસાયટીમાં પૂછી લીધું, પણ આ મારી મમ્મી ક્યાં ગઈ છે ને કોઈને જ ખબર નથી. ક્યાં ગઈ હશે? અરે બાપરે, મારી આંખ ફડકે છે, એ પણ ડાબી. હા, ખતરાની ઘંટી. Unknown number nine eight two five, ખબર નહીં કોણ છે. હલો,
हेलो तीमन तमती,
હે તીમન તમતી? આવું કેવું નામ?
અરે ચીમનભાઈ ચમચી બોલે છે એમ.
અરે ભાઈ જો, મારે કોઈ ચમચી કે ચમચો નથી લેવાનો.
અરે કિડનેપર ચીમન ચમચી બોલે છે અને તમારી મમ્મી અમારા કબજામાં છે. <laughs>
હાય હાય, આ દરજીએ આટલો મોટો કબજો સીવ્યો કે મારી મમ્મી અંદર આવી ગઈ? સરસ કહેવાય. હા,
अले तेरी मम्मी को हमने किडनैप किया है, किडनैप।
હે કિડનેપ?
हाँ, पांच लाख दे और तेरी प्याली प्याली मम्मी को ले जा।
પાંચ લાખ? જો તોતડાભાઈ, આ મોંઘવારી કેટલી બધી વધી ગઈ છે. આ અમારા જેવા ગરીબો પાસે પાંચ લાખ રૂપિયા ક્યાંથી હોય? થોડું કંઈ વ્યાજબી કરો ને.
अरे यार, हम तो क्या यहाँ रिंगना बता का कोर्ट में बैठे बैठे हैं क्या?
ભૂરીબેન, ગઈકાલે તમારા જમીનનો પાંચ લાખનો સોદો થયો હતો ને, એ પાંચ લાખ રૂપિયા લઈને આવી જાઓ. અને જો પોલીસને જાણ કરી છે તો તમારી મમ્મીને મરઘી સમજીને છરાથી હલાલ કરી નાખીશું. <laughs>
<laughs>
ના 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 ના, મારી મમ્મીને કશું ના કરતા. બોલો, ક્યાં મર્યા છો તમે?
ये तब्बे से बात कर लेगा, कितने पर है अभी फोन का इंतजार कर लेगा।
અરે હલો, ઓ બોબડાભાઈ, તોતરાભાઈ, અરે કયા ભાઈ હતા? મૂકી દીધો ફોન. આ લોકોને ક્યાંથી ખબર પડી કે અમારી જમીનનો સોદો થયો છે?
શું ભૂરી, મજામાં?
હા, હું હું મજામાં.
બીજું?
આ પોલીસે પણ કાળ ચોઘડિયામાં એન્ટ્રી મારી.
ભૂરી, તારો ફોન વાગે છે, ઉપાડી લે ને.
હા હા, હલો,
हेलो, फिर क्या तोता,
શું બટેકા? અરે ના, વીસ કિલોના? ના ના ના, મારે બટેકા આટલા બધા લઈને શું કરીશ? કાતરી બનાવવા? અરે ના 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 ના, અમારા ઘરમાં કોઈ ઉપવાસ જ નથી કરતું. હા, ના ના ના, મારે નથી જોઈતા. હા હા હા, હું મૂકું છું. અરે પણ આટલા બધા બટેકા ખાઈએ ને તો પેટમાં ગેસ થઈ જાય. હા હા હા
ये हथेली क्या बोल रही है?
હા હા.
फोन काट दिया। ये बात मती, ये तेरे દીકરી हमको क्या मजाक समझ गई, हम कितने पर है शाकभाजी वाले।
हमारी कोई इज्जत ही नहीं है।
ભૂરી, ચા નહીં પીવડાવે?
હા, અરે હા, દૂધ ફાટી ગયું છે ને મગજનું દહીં થઈ ગયું છે.
હા, બાસમતી આંટી દેખાતા નથી?
મમ્મી મમ્મી ભજન ભજન મંડળમાં ગયા છે.
અચ્છા અચ્છા. ભૂરી, કોઈ ટેન્શનમાં તો નથી ને?
અરે ના ના બાબુભાઈ, અમારે મા દીકરીનું તો જલસા જ છે, અમને શું તકલીફ હોય? કોઈ તકલીફ નથી.
અચ્છા, તો ઠીક. ભૂરી, પોલીસ સ્ટેશનથી મને ફોન છે, મળીએ પછી.
હા,
જી સર, બસ હું આવી જ રહ્યો છું દસ મિનિટમાં. ઓકે.
ઓ ચમચીભાઈ, આ સવારથી છે ને હું ઢોકળા અને ચા ખાધા વગરની નીકળી હતી ના રસ્તામાં તમે મને પકડી લીધી.
हाँ
મને છે ને હવે બહુ ભૂખ લાગી છે, કઈ રેમ કરો, નહીં તો છે ને એવો શ્રાપ આપીશ, એવો શ્રાપ આપીશ ને કે તમને ઝાડા થઈ જશે. હા.
ભૂરી, કાલ તો મેં ધાડ પાડીને એક કિલો દૂધી લઈ આવી, એના એના ગરમા ગરમ મસ્ત ટેસ્ટી ઢેબરા બનાવ્યા છે, લેખા.
તું અત્યારે મારું દિમાગ ના ખા, હું ઓલરેડી બહુ ટેન્શનમાં છું.
કેમ, શું થયું?
મારી મમ્મીનું કિડનેપ. ના હોય.
बात मती, अब तेरा लिमान दोगा कहते ये बताएगा।
અરે તોતલા ભાઈ બસ કર, અરે તોતલા બસ કર.
तोतला नहीं बोलने का। बता, पुलिस तेरे घर पे क्यों आई थी?
ફાફડા જલેબી ખાવાઈ હતી બોસ. નક્કી ભૂરીએ પોલીસને બાતમી આપી દીધી હશે.
बॉस, मुझे भी यही लगता है।
તું મૂંગી મરને હવે. જુઓ ચમચીભાઈ, એમાં એવું છે ને કે આ પોલીસવાળા બાબુભાઈ છે ને અમારી સોસાયટીમાં જ રહે છે, એટલે પડોશી કહેવાય કે નહીં, એટલે અવારનવાર અમારા ઘરે આવતા રહેતા હોય છે. બાકી તમે વિશ્વાસ રાખો, મારી ભૂરી કશી જ વાત નહીં કરી હોય, કેમ કે એ તમારી જેમ બેવકૂફ નથી.
કોઈક તો એવો વિલન મારી આજુબાજુ છે જેણે આ માહિતી કિડનેપરને આપી અને આ આખા પ્લાનને અંજામ આપ્યો છે. એને શું લાગે છે, મને ખબર નહીં પડે? હમ કોણ હોઈ શકે આ? હા, સોસાયટીના સીસીટીવી ફૂટેજ ચેક કરું.
બોસ, આ શું કરો છો?
सोगड़िया देख रहा हूँ, अभी लाभ चल रहा है। कॉल लगा तेरी गर्लफ्रेंड को ना, इसकी दिकली को लगा, दिकली को।
આ સોરી બોસ, ગલતી હો ગયા.
એક મિનિટ, એક મિનિટ, તમે મારી દીકરી ભૂરીને ફોન લગાડો છો ને, તો એને જરા કહી દેજો ને કે પેલી મારી દૂધની તપેલી છે ને એ ફ્રીજમાં મૂકી દે, નહીં તો મારું દૂધ બગડી જશે. આ સિત્તેર રૂપિયા દૂધનો ભાવ છે ભાઈ.
अरे यार, इस औरत ने मेरे दिमाग का दही कर डाला। कितना बोलती है तो क्या?
ભૂરી, આનું શું કરવાનું?
અરે આ માણસનો હિસાબ કિતાબ પછી કરીશું, અત્યારે મારા મમ્મી પાસે જવું જરૂરી છે. બંધ કર. હા હા ચાલો ચાલો.
હા હા, ચાલો ચાલો.
અરે આપણે કઈ જોનમાં નથી આયા, ધીરે બોલો. આ મારી મમ્મીનો જીવ જોખમમાં છે, એટલે શાંતિ રાખો ને ધીરે ધીરે, અને આજુબાજુ ધ્યાન રાખજો, ઓવા ના કરશો. ચલો.
આવો આવો મોહિનીબેન આવો, બકીબેન આવો આવો, ચાબા પીને આવ્યા છે ને?
અરે ચાનું છોડો, હું તો ઘંટીએ લોટનો ડબ્બો મૂકવા જતી હતી ને એ છોડીને આવી.
ઓહો,
અરે હું તો દાળનો વઘાર કરતા કરતા આવી.
અલા આ તો કઈ આપણા સોસાયટીનો પંચાયતનો ઓટલો છે તો તમે લોકો પંચાયત કરવા બેઠા છો? અરે પેલા લોકો આવી જશે, છોડા જલ્દી.
હા છોડો છોડો છોડો. પણ હું શું કહું છું ભૂરી, પેલો પૈસા આપી ગયો કે નહીં?
અરે હા,
ને નોટો તો હારી લીધી છે ને, સેલો ટેપ પાડીને પેલી ફાટેલી બાટેલી નહીં લીધી ને તે?
અરે મમ્મી તું પહેલા ઊભી થા, આ બધું હારું જ છે.
હા
આ તું મરાઈશ ને જોડે જોડે અમને મરાઈશ. હેડો જલ્દી ભાગો, ફટાફટ ભાગો.
હા, ચાલ ચાલ.
હમ હવે હિસાબ કિતાબ થશે આ લોકોનો. હમ
હવે તો આપણે મોટા મોટો કોન્ટ્રાક્ટ લઈશું બોસ.
ए लालू लोटा, वो बातमी की दिगली को फोन लगा और पांच लाख के लूटते लोग पर बुला।
हाँ અભી ફોન કરતા હું બોસ.
हाँ लगा लगा, हाँ लगा।
અરે બોસ, આ કુદરતનો કેવો ચમત્કાર, બાઈમાંથી ભાઈ બની ગઈ. હે
चल। अरे गणपत घोटाला, तू तू इधर कैसे? बासमती किधर गई?
આ મને ક્યાંથી ખબર હોય? હું જ એ વિચારું છું કે હું અહીંયા ક્યાંથી?
लोटा तब गड़बड़ हो गई, तब तुझे मना किया था मत जा बाथरूम मत जा, वो बासमती चली गई ना, कहाँ गई बासमती? किधर गई, कहाँ?
અરે જવા દે, પેલા તો એવા નખમાં હતું ને બાપા.
તમે તો આટલા જાડા છો તોય ઉપાડી ગઈ.
અરે જવા દે ને, બંદૂક તોડી દીધી હતી.
જે થયું એ, પણ બાસમતીબેન હેમખેમ ઘેર તો પહોંચી ગયા.
હા હા બકીબેન. ઓ તારી, પણ આ બધા ચક્કરમાં મારી ભૂરી ક્યાં અટવાઈ ગઈ?
मेरी नकल करती है, तोड़ूंगा नहीं।
વારો તો હવે તમારા લોકોનો પડી જશે. તમને શું લાગ્યું કે આ લંગૂર ગણપત ગોટાળો મારો પાડોશી તમને લોકોને આવીને બાતમી આપશે અને તમે મારા મમ્મીને ઉઠાવી લેશો એમ, અને ઉપરથી પાંચ લાખ રૂપિયા માગશો એમ? આપું તમને પાંચ લાખ.
ઓયમાં, આ તો સિંહણ જેવી છે.
ગણપત ગોટાળા, તું તારા પપ્પા એટલે કે પરેશ કાકાને કાકીને ફોન કરીશ અને ફોન કરીને એ લોકોને કહીશ કે મારું કિડનેપ થઈ ગયું છે, તમે જલ્દીથી પાંચ લાખ રૂપિયા લઈને આવી જાઓ, નહીં તો આ લોકો મને મારી નાખશે.
નહીં ભૂરી, આવું નહીં કરતી, મારી ભૂલ થઈ ગઈ. એક પાડોશી તરીકે મને મને માફ કરી દે.
રિમાન્ડ લેવી પડે એવી ડિમાન્ડ તો છે. મને તારા પાંચ લાખ રૂપિયા નથી જોઈતા, પણ ટેન્શન શું છે એ તારી ફેમિલીને ખબર પડે. હમ.
અને ચમચી, તું શું કરીશ?
हुक्म मैम, हम धंधा तोड़ देंगे।
ધંધો પછી છોડજે, પણ આવતીકાલ સુધી આને રિમાન્ડમાં રાખજે. અને જો કોઈ ગડબડ થઈ ને તો ખબર છે ને મારું નામ શું છે?
हाँ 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 बोली बहन, हाँ।